ફોટો જો આ ઢોલ હતા, આવું બધું હતું. પૈસા માથે વાળા ઉડાડતા કોકની પાસે હોય તો એ પણ આવી જાન આવતી તો એમ કેતા માણસો બહુ મોટી જાન આવી છે એમ કે.
ડાન્સ કરે ને ઢોલ વગાડે ને પપ્પાને આ વરમાળા પહેરાવે. આ
જાય હરી દાદા બેઠા.
દાદાનો બ્લેક એન્ડ દાદાનો બ્લેક એન્ડ વ્હાઈટ ફોટો.
આ જો જૂનો પટારો, આવો કોઈ દી ન જોયો હોય પટારો. આ અમાર બિગ બ્રધર શેડા બધા બિગ બ્રધર
ક્યાં બિગ બ્રધર? બ્રધર ને બ્રધર, બધર બધર બજર બજર કરતા એવું લાગે બ્રધર.
બ્રધર
હેલો આપણે welcome my new blog. તો મમ્મીના મેરેજનો આલ્બમ અત્યારે કાઢ્યો છે અને ફાઇનલી મમ્મીની એનિવર્સરીની તારીખ મળી ગઈ છે. જો કે આની પહેલાં બ્લોગમાં મેં મમ્મીને પૂછ્યું હતું મમ્મીની એનિવર્સરીની તારીખ મમ્મીને યાદ છે કે નથી, પણ મમ્મી ના પાડતી હતી અને પપ્પાને યાદ નહોતી.
અને બેન દુવારક્યા ઊભા છે.
તો ફાઇનલી આલ્બમમાંથી ગોતી લીધી છે. બતાવી તારીખ એનિવર્સરીની,
અહીંયા છે, અહીંયા.
એનિવર્સરીની તારીખ બતાવી જલ્દી. મમ્મી પપ્પાની લે નીચે રાખ ફોટો. આયે જો આ એનિવર્સરી લાય આયા
ત્રાણુંમાં લગ્ન થયા, ત્રાણુંમાં બીજો મહિનો.
એનિવર્સરી હાલે. તો પહેલાં આવી રીતના પંડિત હતા, તારીખ એનું પેજ રાખતા, ઘડિયાળ રાખતા અને હાથમાં આવી રીતના મૂકતા, એટલે બધા માણસોને યાદ રહી જતી, જેને યાદ ન રહેતી એને. તો અત્યારે તો એવું કંઈ કરતા નથી, એકદમ સ્લિમ એન્ડ ફિટ પપ્પા એ રીતે હતા.
ઓગણીસો ત્રાણું. ચશ્મા પહેરે ને બૂટ ને અત્યારે ઈન માર્યો પટ્ટો પહેર્યો, બૂટ કોઈ દી પહેરે અત્યારે?
ઈન માર્યું
જો બૂટ આમાં પહેરેલા જો. અને આ મારી નાની બેન જો આમ પૂતી છે, જોઈ હોય ને તો જાય નાની બેન.
ઉપર
હા,
ગોપાલભાઈ
કયો મેં કયો હાશો.
ગોપાલભાઈ, ગોપાલબેન, નાના ગોપાલબેન,
તો એ ગોપાલભાઈ ખાલી એક વખત દ્વારકા ગયા હતા એ નિકોલ, અને ત્યાં
ગોપાલબેન આવું જોવે.
હારા
દ્વારકા જઈ દરિયા કિનારે જઈને ફોટો પડાવ્યો હતો મમ્મી. એક ફોટો સાચવેલો છે, પહેલામાં પેલું બીજામાં ભણતો ત્યારે એક ફોટો પડાવેલો છે અને એક ફોટો હજી સાચવેલો છે. જોકે ત્યારે ફોન બોન હતા નહીં, ત્યારે કેમેરામાં એક ફોટો પડાવ્યો હતો. કેટલા રૂપિયા કેટલા રૂપિયા પ્રાઇસ દઈને પડાવ્યો હતો?
મેં પાડે ને ઈ કાંક દસ પંદર પેલા વીસ માં કે પંદર માં પાડ્યો હતો.
પંદર રૂપિયા.
હા, પણ તઈ પાડી દેતા ત્યાં દરિયા કિનારે એમ
અને મમ્મીના આલ્બમની હાલત કેવી થઈ ગઈ છે, વિખાઈ ગયો છે આખો આલ્બમ,
ભીખાઈ જ જાય ને કેટલા વર્ષ થયા કોણ હમો કરાવે.
તૂટી.
આવી રીતે વ્યવસ્થિત લગ્ન કરતા જો આવી રીતે જમણવાર હતું બધું જોવો, આવી રીતે જમણવાર હતું, આવા એ રીતે બધા બટકા દેતા હામા હામા, આવી રીતે બધું હતું. આ લગ્ન પેલા આ બધા હા જૂનવાણી લગ્ન આવી રીતે બધું.
આમાં હોઈ ગયા મારા પપ્પા જો.
આ પપ્પાના બધા દોસ્તાર અને આ ઢોલવાળી જાન. આ મમ્મી કહેતી ને હાથ લઈ લેતો, આ ઢોલવાળી જાન, આ ઢોલવાળી, આ તો એ ઢોલ બોલ વગાડતા ને
આમાં જો પપ્પા હોઈ ગયા. આમાં કેટલી હાથમાં વીંટીઓ પહેરી, અત્યારે એક વીંટી જોવા નહીં મળે હાથ.
ઊંઘ કરે છે પપ્પા.
જો આ દાદાની એટલી ઉંમર હતી દાદાની બી.
આ દાદાની બે મતલબમાં મમ્મીના પપ્પા અને પપ્પાના પપ્પા.
આ અમાર બિગ બ્રધર શેડા બધા બિગ બધા
ક્યાં બિગ બ્રધર, બ્રધર ને બ્રધર, બધર બધર બજર બજર કરતા એવું લાગે બ્રધર.
બ્રધર બ્રધર
મમ્મી કેવા સ્ટાઇલથી ફોટા પાડતી દાદા બતાવી દો, કેવા
મમ્મી તો ઘૂંઘટ તાણ્યો છે, લાજ કાઢે.
બતાવી આ જોઈ લે.
કેટલા મસ્ત છે ફોટા,
કેવા સ્ટાઇલથી ફોટા પાડે છે.
દુબળા પતળા મમ્મી.
કેટલા મસ્ત લાગે છે.
એવા જ પાડતા પેલા ભાઈ અમારી વખતે, કાગળના નાંડાના તમારી વખતે બધા હતા છે.
આ તો
આ હતો ને નાનો તે હંતાઈને બેહતો, રીહાતો બહુ.
કોણ ખબર છે આ બાજુ અહીંયા જો મૂછું વાળો
આ બેઠો ને ઈ
હા જો
આ રિહાઈને બેહતો અહીંયા.
પુષ્પા રાજ ઝુકેગા નહીં, ફૂક આવેગા તો થૂકેગા
હવે ભાઈ
હમણાં બે દી પહેલા પોતા મારવાનું વાત હાલતી હતી, ઝૂકવાની કરે છે.
નહીં.
બે દી પહેલા વાત હાલતી, ભાઈ હવે પોતા મારો મને ઝુકેગા નહીં
હાલ આમ જો
ઈ તાર પપ્પા જાતા ઓલા પણ મેળામાં, ઓલા પણ
ઝુકેગા નહીં કરે.
જુનાગઢ નો મેળો
જુનાગઢ શિવરાત્રી નો, શિવરાત્રીમાં તો જાય જ તે.
શિવરાત્રીનો મેળો ત્યારે બધા નીચે બેતા ને ઢોલ બોલ વગાડતા ને ગાડામાં જાન આવતી ને, આ બધું બહુ પહેલાના ટાઈમનું છે.
પેલાના ટાઈમ
ઓગણીસોમાં છે ને, ઓગણીસો ત્રાણું.
ત્રાણું છે.
ફોટો જો આ ઢોલ હતા, આવું બધું હતું. પૈસા માથે વાળા ઉડાડતા કોકની પાસે હોય તો તે. પણ આવી જાન આવતી તો એમ કેતા માણસો બહુ મોટી જાન આવી છે એમ કે.
ડાન્સ કરે ને ઢોલ વગાડે ને પપ્પાને આ વરમાળા પહેરાવે. આ
જો આ હરિદાદા બેઠા.
દાદાનો બ્લેક એન્ડ દાદાનો બ્લેક એન્ડ વ્હાઈટ ફોટો.
આ જો જૂનો પટારો આવો કોઈ દી ન જોયો હવે પટારો.
તિલક કરે છે અને પપ્પા ઊંઘ કરે છે અને મમ્મી આ બધે બતા મમ્મી એ બધાને
જીપ છે ને મમ્મી,
હમ
બતાવે છે કે આમ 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 જવાનું, આમ પોઝ કરવાનું, અલગ અલગ પોઝમાં ફોટા પાડે. ત્યારે આવા પોઝમાં ફોટા પાડતા મમ્મીની.
અત્યારે અલગ પાડે.
હા,
મમ્મી કેટલા લાગે મસ્ત.
અમારા આવા ખેતરમાં ફોટા પાડવા જતા, જાન આવે ને ગામમાં એટલે એવડામાં પાડ્યા વાડીમાં પાછળ. જોય ઢોલ
ત્યારે બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડનું કાંઈ નહીં જોવાનું. ફોટોગ્રાફર એમ કેમ કે ભાઈ તમારો અહીંયા ફોટો પાડવાનો છે, આ રીતના ઉપર રહી જાઓ, આમ કરી નાખો. અત્યારે તો જો કે બરોબર પોઝ નહીં કહેતા. એટલે મમ્મીની ઘણી બધી મેમરી છે આ આલ્બમમાં.
આવા ગુલદસ્તા હતા
જો કે હવે ડીવીડી વાળો તો આલ્બમ ત્યારે નહોતો બનતો, ફોટાવાળો બનતો હતો. અને હજી લગી મમ્મી ઓગણીસો ત્રાણુંથી લઈને બે હજાર ચોવીસ લગી મમ્મીએ ફોટા સાચવેલા છે એકદમ
જો આવી રીતે ફોટા પાડતા
પેલા આવા બુકે હતા, જો આવા બુકે હતા.
અને ફોટા આમ પાડતા, જો આવી રીતે માથે ચડી
હતા કેમ આઈસર છે, આઈસર ઉપર.
ટેમ્પામાં. આઈસર પેલા કહેતા ને આઈસરમાં બધા જાતા ને બધા મોજ કરતા ને આવી રીતે એમ.
એ આવા બધા
એટલે મમ્મીનો આલ્બમ લઈ આવવાનો છે અને ફોટા બધા વ્યવસ્થિત કરી દેવાના છે. એકદમ આલ્બમ નવો કરી દેવાનો છે, કે આ આલ્બમ ફાટી જાય તો ફોટાને એવું ડેમેજ થઈ જાય. આલ્બમ નવો બનાવવાનો છે અને મમ્મીના ફોટા બધા હચવાઈ રહે એવું કરવાનું છે.
જોયું? હા.
આમ જો તાઈ.
વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.